નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, રેલવે મુસાફરો માટે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ભારતીય રેલવે એક જુલાઈ બે હજાર પચીસથી નવા ભાડા દર લાગુ કરવા જઈ રહી છે. આ ફેરફારથી સામાન્ય મુસાફરો તેમજ લાંબા અંતરની મુસાફરી કરનારાઓના ખિસ્સા ઢીલા થશે. જો કે રાહતની વાત એ છે કે કેટલીક શ્રેણીઓમાં કોઈ વધારો કરવામાં આવ્યો નથી. માસિક સિઝન ટિકિટના દરમાં કોઈ વધારો કરવામાં આવ્યો નથી. રેલવેના નવા ટિકિટના ભાવ મુજબ જનરલ સેકન્ડ ક્લાસમાં પાંચસો કિલોમીટર સુધીની મુસાફરી માટે ભાડામાં કોઈ વધારો કરવામાં આવ્યો નથી, પરંતુ જો મુસાફરી પાંચસો કિલોમીટરથી વધુ હોય તો દરેક કિલોમીટરે અડધા પૈસા વધારાનો ચૂકવવો પડશે. આ ઉપરાંત મેલ એક્સપ્રેસ ટ્રેનોમાં મુસાફરી કરનારાઓએ હવે પ્રતિ કિલોમીટર એક પૈસા વધુ ચૂકવવા પડશે. એ જ રીતે એસી ક્લાસની ટિકિટમાં સૌથી મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. પ્રતિ કિલોમીટર બે પૈસાનો વધારો થયો છે. શહેરમાં દોડતી ટ્રેનોના ભાડામાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી, જેનાથી લાખો દૈનિક મુસાફરોને રાહત મળશે. અગાઉ રેલવેએ ટિકિટ બુકિંગના નિયમોમાં ફેરફાર કરવાનો નિર્ણય લીધો હતો.